નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. kutch પોલીસ વન વિભાગે કંકાવટી ડેમ નજીક વન વિભાગની 5.75 એકર જમીન ઉપર થયેલ દબાણ હટાવ્યું. કચ્છ પશ્ચિમ વન વિભાગ અને પશ્ચિમ kutch પોલીસે અબડાસા તાલુકાના મોથાળા ગામે ભારતીય વન અધિનિયમ 1927ની કલમ 20 હેઠળ અનામત જંગલની જમીન પર થયેલ ગેરકાયદેસર દબાણને દૂર કરવા સંયુક્ત કામગીરી હાથ ધરી હતી. નૂંધાતડના ઈસમે naliya ઉત્તર રેન્જના મોથાળા બીટના કંકાવટી ડેમ નજીક નદીના કિનારે આવેલ જંગલની 5.75 એકર જમીન પર કબજો કરી આંબાનું વાવેતર કરતા કાર્યવાહી કરવામાં આવી છે. કંકાવટી ડેમ નજીક નદીના કિનારે નૂંધાતડના દાઉદ ફકીર મામદ પઢિયારે વન વિભાગની જમીન પર કબજો કરી તેમાં આંબાનું વાવેતર કરી દીધું હતું. kutch વન વર્તુળના મુખ્ય વન સંરક્ષક ડોક્ટર સંદીપ કુમાર અને પશ્ચિમ kutch વન વિભાગના નાયબ વન સંરક્ષક હર્ષ ઠક્કરના માર્ગદર્શન હેઠળ રેન્જ ફોરેસ્ટ ઓફિસર એ એચ સોલંકી સાથે પોલીસ ટીમે આ કામગીરીનું નેતૃત્વ કર્યું હતું. આ ઓપરેશનમાં 23,400 ચોરસ મીટર જંગલની જમીન, જેની અંદાજિત કિંમત રૂપિયા 34,68,000 તેમજ રૂપિયા 3 લાખની કિંમતનું ગેરકાયદેસર આંબાનું વાવેતર અને રૂપિયા 10 લાખની કિંમતનું ગેરકાયદેસર તાર ફેન્સિંગ દૂર કરવામાં આવ્યું હતું. આમ કુલ રૂપિયા 47,68,000ની મિલકતનું દબાણ હટાવાયું હતું. ગેરકાયદેસર દબાણ કરનાર દાઉદ પઢિયાર વિરુદ્ધ ભૂતકાળમાં 6 ગુના નોંધાયેલા છે, તેની સામે કાર્યવાહી કરવામાં આવી. કામગીરીમાં 3 જેસીબી અને 5 ટ્રેક્ટરનો ઉપયોગ કરી દબાણ પર સપાટો બોલાવવામાં આવ્યો હતો. આ કામગીરીમાં એ H Solanki, V M Jhala, N D Jadeja, K V Dangar અને ડીપી ચુડાસમા સહિત naliya ઉત્તર અને દક્ષિણ રેન્જના વન વિભાગ સ્ટાફ, naliya પોલીસ, એલસીબી અને એસઓજીનો સ્ટાફ જોડાયા હતા.
ઝાયડસ હોસ્પિટલ Ahmedabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 9 ઓક્ટોબર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.